મહત્વના સમાચાર, એકત્રીસ ડિસેમ્બર પહેલા સૌરાષ્ટ્રમાં સ્ટેટ મોનિટરિંગ સેલની મોટી કાર્યવાહી. બોટાદના ઢસા પાસેથી ઝડપાયું દારૂ ભરેલું કન્ટેનર. છસો એકસઠ વિદેશી દારૂની પેટી સાથે ત્રેસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. આ દારૂનો જથ્થો મોટા પ્રમાણમાં પકડાતાની સાથે જ સમગ્ર વિસ્તારમાં અત્યારે અફરાતફરીનો માહોલ છે. દારૂનો આટલો મોટો જથ્થો ક્યાંથી આવ્યો તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. તો થર્ટી ફર્સ્ટ પહેલા સૌરાષ્ટ્રમાં સ્ટેટ મોનિટરિંગ સેલની આ મોટી કાર્યવાહી. બોટાદના ઢસા પાસેથી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી લેવામાં આવ્યું છે, જેમાં છસો એકસઠ વિદેશી દારૂની પેટી સાથે ત્રેસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. સમગ્ર વિસ્તારમાં અત્યારે અફરાતફરીનો માહોલ છે. દારૂનો આટલો મોટો જથ્થો ક્યાંથી આવ્યો તે દિશામાં તપાસ શરૂ કરવામાં આવી છે. તો થર્ટી ફર્સ્ટ પહેલા સૌરાષ્ટ્રમાં સ્ટેટ મોનિટરિંગ સેલની આ મોટી કાર્યવાહી. બોટાદના ઢસા પાસેથી દારૂ ભરેલું કન્ટેનર ઝડપી લેવામાં આવ્યું છે, જેમાં છસો એકસઠ વિદેશી દારૂની પેટી સાથે ત્રેસઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે.